માતાજીના ઝાંઝર અને ઝાંઝરમાં આરતી થઈ રહી છે મસ્ત ઢોલ નગારા સાથે. તો દર્શન કરી લેજો મિત્રો, આ તો નસીબવાળાનું કામ કહેવાય. જોઈ રહ્યો મિત્રો, આ મેન ગેટ છે રાજરાજેશ્વરી મેલડી માતાનું મંદિર. અત્યારે આરતી પણ થઈ રહી છે, જોઈ રહ્યા છો. હું તમને અંદર જઈને માતાજીનું મંદિર તમને બતાવીશ. જોઈ લો, અહીંયા આગળ વાંદરા પણ કેટલા મસ્ત લાઈનમાં બેઠા છે, જોઈ લો મિત્રો. હવે હું તમને અંદર લઈ જાઉં છું, માતાજીની મૂર્તિ બતાવીશ, માતાજીનું મંદિર બતાવીશ. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, અને કમેન્ટમાં જય મેલડીમાં લખી દેજો. જોઈ રહ્યા છો વાંદરાનું નાનું બચ્ચું કેટલું મસ્ત લાગી રહ્યું છે. હેલો મિત્રો, જય માતાજી. હું છું jayminvaghela. આજે હું મરીડા મેલડી માતાના મંદિરે આવ્યો છું. marida dham, મરીડા ગામ, રાજરાજેશ્વરી મેલડી માતાના મંદિરે છું. તો હું તમને માતાજીના દર્શન કરાવીશ અને કમેન્ટમાં જય મેલડીમાં લખી દેજો. આ મંદિર ખૂબ જ મસ્ત મંદિર છે અને માતાજી બધાની મનોકામના પણ પૂરી કરે છે. ઘણા કલાકારો અહીં આગળ આવેલા છે. અહીં આગળ પ્રોગ્રામ પણ થતા હોય છે ગરબાના, અને અહીં આગળ દર રવિવારે લોકો માનતા માનતા હોય છે, માનતા પૂરી કરવા આવતા હોય છે, દર રવિવાર ભરવા આવતા હોય છે. અને અહીં આગળ ખાલી તમે કચરા પોતુની માનતા માનો ને તો પણ તમારી મનોકામના પૂરી થઈ જાય છે. તો કમેન્ટમાં તમે જય મેલડીમાં લખી દેજો મિત્રો, અને ક્યારેક દર્શન કરવા આવજો તો બહુ મજા આવશે. બહુ મસ્ત મંદિર છે. ચલો, હું તમને માતાજીની મૂર્તિ બતાવું છું અને માતાજીનો અંદરનો તમને ગેટ બતાવું છું અને મંદિર પણ અંદર તમને બતાવું છું અને બધું જ બતાવીશ. માતાજીના જે પણ મંદિરની અંદર ચોળી છે, તમને જગ્યા લોકેશન તો તમે જોઈ રહ્યા છો. તો તમે આગળના વિડીયોમાં પણ બધું જોઈ શકશો મંદિર માતાજીનું. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. જય માતાજી. અત્યારે બોકડા પણ મૂકવામાં આવ્યા છે, તો જોઈ રહ્યા છો. આ મંદિરનો ગેટ છે, તમે જોઈ રહ્યા છો. એક ગેટ આ રહ્યો, એક ગેટ ખુલ્લો છે આ બાજુ. એ આ મંદિરનું મેન ગેટ છે જે હમણાં નવો બનાવ્યો હતો. તમે જોઈ રહ્યા છો, આ ચોરી છે માતાજીની.
મોહિત ચાલો કરે.
જોઈ રહ્યા છો, આ મરીડા રાજરાજેશ્વરી મેલડી માતાનું મંદિર છે.
હું આ મંદિર તમને બતાવી રહ્યો છું. મિત્રો, કમેન્ટમાં જય મેલડીમાં જરૂર લખજો. ભગવાન માતાજી તમારી મનોકામના પૂરી કરશે. જોઈ રહ્યા છો મિત્રો, આ મેલડી માતાનું મંદિર છે. અહીં આગળ ગરબા, શરદ પૂનમના દિવસે ગરબા પણ મસ્ત થાય છે અને કલાકારો પણ આવતા હોય છે આ જગ્યાએ. તો જોઈ રહ્યા છો મિત્રો, આ મરીડા રાજરાજેશ્વરી મેલડી માતાનું મંદિર છે.
તમારે મેળ જ ના પડે, ધક્કા વાગવાના, એ વાગવાના. પબ્લિક જ એટલી બધી આવે, કચરા પોતું તમે કરી શકો છો. કરે, બધા કરે છે, પણ એનું કઈ એટલું બધું મિનિમમ આ તમને જે છૂટ મળે એટલી છૂટ ના મળે.
આ મેલડી માતાની મૂર્તિ છે. જોઈ રહ્યા છો, મેલડી માતાના દર્શન કરી લેજો મિત્રો તમે. જય મા મેલડીમાં, બધાની મનોકામના પૂરી કરજો. આજે ભીડ ઓછી છે એટલે દર્શન કરવાની પણ મજા આવી ગઈ. બાકી તો લોકો અહીંયા આગળ રવિવાર ભરવા આવે છે. રવિવારે તો એટલી બધી ભીડ હોય છે કે ના પૂછો વાત. માતાજી બધાના મનોકામના પૂરી કરતા હોય છે માતાજી. તો દરેકને જો કદાચ દર્શન કરવા આવવું હોય તો તમે આવી શકો છો. આજે ભીડ ઓછી હતી તો માતાજીના દર્શન મસ્ત થઈ ગયા છે. હું રાજરાજેશ્વરી મેલડી માતાના મંદિરે આવ્યો છું. અહીંયા આગળ દરેકના મનોકામના પૂરી થતી હોય છે. ખાલી કચરા પોતું કરવાની માનતા માનો ને તો પણ તમારી મનોકામના પૂરી થતી હોય છે. અને અહીંયા આગળ ઘણા બધા પિક્ચરના પણ શૂટિંગ થયેલા છે, વિક્રમ ઠાકોરના પણ. તમે જોઈ રહ્યા છો આ જગ્યાએ ગીતનું શૂટિંગ પણ થયેલું છે. તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો અને કમેન્ટમાં જય મેલડી માતા લખી દેજો. શ્રી રાજરાજેશ્વરી મેલડી માતાનું મંદિર છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, આ marida dham છે. મરીડા ગામની અંદર આ શ્રી રાજરાજેશ્વરી માં મેલડી માતાનું મંદિર છે. તમે જોઈ રહ્યા છો કેટલું મસ્ત મંદિર છે. અહીંયા આગળ બધાની મનોકામના પૂરી થઈ જાય છે. અહીંયા આગળ બધા ખાલી કચરા પોતાની માનતા કરે છે તો પણ એ લોકોની માનતા પૂરી થઈ જતી હોય છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, આ મેલડી માતાનું મંદિર. તમને દર્શન કરી લેજો. અહીંયા આગળ ધર્મશાળા પણ બનાવેલી છે મિત્રો. તો આ નવું અત્યારે હું ઘણા મહિના પછી આવ્યો છું, તો અત્યારે નવું કંઈક કામકાજ અત્યારે થઈ રહ્યું છે. દર રવિવારે અહીંયા આગળ પ્રસાદ પણ ખવડાવે છે. પ્રસાદ સ્વરૂપે ખીચડી પણ ખવડાવવામાં આવતી હોય છે. તો અત્યારે કંઈક નવું કામકાજ કરી રહ્યા છે, કંઈક નવું બનતું હશે, બન્યા પછી ખબર પડે. અને આ છે એ ધર્મશાળા છે સાઈડમાં.
અને આ મંદિર છે, બહુ મસ્ત લોકેશન છે, મંદિર બહુ મસ્ત છે. દરેકની મનોકામના પૂરી થતી હોય છે. તો જરૂરથી ક્યારેય સમય લઈને દર્શન કરવા માટે આવજો માતાજીના. જય મા રાજેશ્વરી, maa meldi માતા.